હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે સેન્ટ્રલ રેલવેમાં જે પટ્ટાવાળાની ભરતી છે એના વિશે વાત કરવાની છે. ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક અને શેર કરો. વયમર્યાદા વિશે માહિતી મેળવીશું આપણે, શૈક્ષણિક લાયકાત શું રહેશે અને મહત્વપૂર્ણ તારીખ અને જ્યાંની અરજી પ્રક્રિયા છે એ તમારે કઈ રીતના કરવી, બધી આ વિડીયોમાં વાત કરવાની, તો વિડીયોમાં બન્યા રહેજો. ભરતીનું નામ છે રેલવે, બરાબર, અને ધોરણ 10 પાસ ઉપર છે અને 29 ફેબ્રુઆરી છેલ્લી તારીખ છે. ઓફિશિયલ વેબસાઇટ અહીંયા આપી દીધેલી છે આપણે, તમે જોઈ શકો છો, એકદમ ક્લીન દેખાય, ક્લિયર દેખાય એના માટે આપણે એક વ્યવસ્થિત રીતે આપી છે. આના પર જઈ અને તમારે જે ફોર્મ ભરવાની ઈચ્છા હોય, જે કોઈ મિત્રો અને વિદ્યાર્થી મિત્રોને ફોર્મ ભરી શકો છો. અને આપણે વયમર્યાદાની થોડીક વાત કરી દઈએ તો વયમર્યાદા 18 વર્ષથી જે સ્ટાર્ટિંગ છે, કોઈપણ પ્રકારની માહિતી આપવામાં જે નથી અને જે આ વયમર્યાદાથી એટલે તમે ન્યૂનતમ એટલે 18 વર્ષ હોય તો તમે આમાં સરળતાથી જે છે એ ફોર્મ ભરી શકો છો. ને બીજું કોઈ અગત્યની જોગવાઈ આમાં આપેલ નથી કે લિમિટ કાંઈ નથી, બરાબર. તો આ રીતના રહેશે. અને વાત કરીએ તો આપણે જે સેન્ટ્રલ રેલવે પટ્ટાવાળા માટે છે, ધોરણ 10મું પાસ હોય એ ઉમેદવારો છે આમાં ફોર્મ ભરી શકે છે. તો આ રીતના શૈક્ષણિક જે વયમર્યાદા છે એ રાખેલી છે. કોઈપણ બોર્ડનું જેમ માર્કશીટ હોય એ ચાલે છે. અને વાત કરીએ તો છેલ્લી તારીખની આપણે વાત કરી દીધી છે કે 29 ફેબ્રુઆરી છેલ્લી તારીખ છે અને જાન્યુઆરી મહિનામાં જે ફોર્મ ભરવાનું છે સ્ટાર્ટ થઈ ગયા છે ટૂંક જ સમયની માલિક પર, એટલે એ એક સારી ભરતી આવી છે. અને આગળ વાત કરીએ તો આપણે જે અરજી પ્રક્રિયા છે એ આપણે તમારા ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ પેલા નોટિફિકેશન જે સૂચના છે એની પીડીએફ ડાઉનલોડ કરી અને એકદમ પહેલાં રીડ કરી અને વાંચી અને સમજી અને પછી તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો આ રીતની ભરતીનો વીડિયો હતો. તમને વીડિયો સારો લાગ્યો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી આવવાના નવા વિડીયોમાં, ત્યાં સુધી રહીએ રજા.